માણસની કરતૂતો એવી છે કે ઈશ્વરને અફસોસ થાય, તેના જ બનાવેલા તેને વેચી રહ્યા છે. સ્વાર્થ માટે ભગવાનના દર્શનને પણ રૂપિયાના ત્રાજવામાં તોડનારાનો તોટો નથી. દરેક મોટા મંદિરોમાં સ્થિતિ સરખી છે. ખિસ્સામાં રૂપિયા હશે તો ભગવાનના દર્શન પહેલા થશે. આ તે કેવી વ્યવસ્થા? શું ભગવાનના દરબારમાં પણ ગરીબ અમીરનો ભેદ હોઈ શકે? એક એપ્લિકેશન છે જેમાં રૂપિયા ચૂકવીને ભગવાન સુધી વહેલા પહોંચી શકો. તેનું નામ પાછું હરિઓમ. જોઈ લો રિપોર્ટ. જગત મંદિરમાં રૂપિયાની બોલબાલા, એપના માધ્યમથી વીઆઈપી દર્શનનો દાવો. ઓનલાઈન એપ્લિકેશનની દુનિયામાં ઠગબાજો લોકોના ખિસ્સા પર કાતર મારવા અલગ અલગ કિમિયાઓ અજમાવી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને ધાર્મિક સ્થાનોના નામે ઠગાઈના તો અનેક કિસ્સા છે. એન્ડ્રોઈડ ફોનમાં હરિઓમ નામની એપ્લિકેશનમાં દ્વારકા અને બેટ દ્વારકા સહિત દેશભરના 32 જેટલા તીર્થ સ્થાનોમાં વીઆઈપી દર્શનની સુવિધા અપાઈ છે, જેમાં દ્વારકા તથા બેટ દ્વારકા તીર્થ સ્થાનોનો પણ ઉલ્લેખ છે.
द्वारकाधीश जगत मंदिर में दर्शन करना है तो आपके पास कोई वीआईपी सुविधा है?
ये हम विशेष और सुगम दर्शन कराते हैं सर।
कैसे?
आप अभी कितने लोग हैं?
मैं 5 लोग हैं।
सर मंदिर ट्रस्ट की वेबसाइट से और अदर वेबसाइट से बुकिंग करते हैं द्वारकाधीश से, तो उसमें आपको जो है लाइन लगानी पड़ती है, पहले तो टोकन के लिए और फिर जो है अलग से लाइन लगती है वीआईपी दर्शन की।
जी जी
सर तो बुकिंग करते हैं तो इसमें आपको किसी भी तरह की कोई भी लाइन लगाने की आवश्यकता नहीं पड़ती, जिसका प्राइस आपको पड़ता है 800 रुपये पर व्यक्ति। इसमें आपको शीघ्र दर्शन कराया जाता है।
जी जी 800 का हम 1000 दे देंगे, मगर हमें दर्शन अच्छे होने जाने चाहिए।
जी, दर्शन आपको बहुत बेहतरीन मिलेगा, दर्शन में कोई कमी नहीं होगी आपके।
તત્કાલ દર્શન કરવા હોય તો દિવસ અને સમય સ્લોટ સાથે દ્વારકાધીશ મંદિરમાં વ્યક્તિ દીઠ 800 અને બેટ દ્વારકાધીશ મંદિરમાં વ્યક્તિ દીઠ 501 રૂપિયાનો દાવો કરાયો. જે તે તીર્થ સ્થાનનું વહીવટી તંત્ર અજાણ હશે તો એપ્લિકેશન સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે. દ્વારકામાં ઉહાપો બાદ વેબસાઇટ અને એપ્લિકેશનમાંના 32 ધાર્મિક સ્થળોમાંથી દ્વારકા ગાયબ કરી દેવાયું. જો કે આ અંગે જવાબદારો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હાલમાં એક હરિઓમ એપ કરીને એક એપ આવી હતી. આ એપની અંદરના ભાગમાં એક મોટું બહુ ફ્રોડ હતું. જેમ કે દ્વારકાની અંદરના ભાગમાં જો તમારે વીઆઈપી દર્શન કરવા હોય તો 800 રૂપિયા થાય. એવી જ રીતે બેટ દ્વારકાની અંદરના ભાગમાં 501. તો આ એપને લઈ અને અમારા જેટલા તીર્થ પુરોહિતો એને ખૂબ લાગણી દુભાણી. ખરેખર આવા વીઆઈપી દર્શન તો કોઈ થતું જ નથી. માત્ર અમે તીર્થ પુરોહિતો અમારો હક અધિકાર જે અમારા યજમાન પાસે જઈને રાજી ખુશી દે એમાં અમે સંતુષ્ટ હોઈએ છીએ. પણ આવી કોઈ અમારી એપ નથી ને અમારી લાગણી દુભાવતા હાલ આજરોજ અમે એસડીએમ સાહેબની ઓફિસે આવી અને એક આવેદન રૂપી એક આવેદન આપેલું છે.
ત્યારે સવાલ એ થાય છે કે કોની મિલીભગતથી ઠગબાજો શ્રદ્ધાળુઓને લૂંટે છે? વીઆઈપી દર્શનના ચાલતા કાળા કારોબારથી તંત્ર અજાણ? કોઈની સંડોવણી વિના ગાઈડ કેવી રીતે દર્શન કરાવી શકે? હરિઓમ વેબ અને એપનો પ્રતિનિધિ પૈસા લઈને વીઆઈપી દર્શન કરાવવાની ખાતરી આપી રહ્યો છે, પરંતુ સૌથી ગંભીર બાબત તો એ છે કે આ એપ્લિકેશન અંગે સંબંધિત તીર્થ સ્થાનોના વહીવટી તંત્રને કોઈ પણ પ્રકારની જાણકારી નથી, જેનો સીધો મતલબ એ છે કે હરિઓમ એપ અનધિકૃત પ્રવૃત્તિ હોઈ શકે. ઘટનાને લઈને લોકોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. વિવાદ વકરતા એપમાંથી દ્વારકાનું નામ તો હટાવ્યું, પણ આ બાબત એપ્લિકેશનની વિશ્વસનીયતા પર શંકા ઊભી કરે છે. જો તપાસ થાય તો હકીકત સામે આવે તેમ છે. તપાસ થવી જોઈએ કે જો ખરેખર એપ્લિકેશન દ્વારા ચાર્જ લેવાતો હોય તો વ્યક્તિ દીઠ વસૂલાતા 800 રૂપિયા કોના ખિસ્સામાં જાય છે? અને જો વીઆઈપી દર્શન થતા હોય તો મંદિર ટ્રસ્ટે જવાબ આપવો રહ્યો. Bureau report, VTV news Gujarat.